કોડીનાર તાલુકાના વેળવા ગામથી વિઠ્ઠલપુર સુધીના રોડનું કામ ચાર વર્ષથી પૂરું થયું છે, પણ અડધી કિમીનું કામ બાકી છે, જે હજુ સુધી પૂરું થયું નથી. કોડીનાર તાલુકાના ડોળાસા નજીકના વેરાવળથી વિઠ્ઠલપુર સુધીના આઠ કિમીના પેવર રોડનું કામ પાંચ વર્ષ પહેલાં ચાલતું હતું. વેળવા નાની ફાફણી ગામો વચ્ચે કામ ચાલતું હતું, ત્યારે વેવડા ગામના એક ખેડૂતે વેળવા ગામના એક ખેડૂતે આ પેવર રોડનું કામ એમ કહી અટકાવ્યું હતું કે આ રોડ મારી માલિકીની જમીનમાં બની રહ્યો છે, જેનું હજુ સુધી સંપાદન કર્યું નથી. ત્યારબાદ આટલું કામ છોડી આઠ કિમી પૈકી સાડા સાત કિમી કામ પૂરું કરી દેવાયું. હાલ આ અડધા કિમીના રોડની એવી અવદશા થઈ છે, અહીંથી વાહન ચાલકો ચાલવાને બદલે નાની ફાફણી અડવી રોડ ઉપર વાહનો ચલાવે છે. ચાર વર્ષથી અટવાતા રોડના કામના કારણે સ્થાનિકોને હાલાકી પડી રહી છે.
કારણ કે અહીંથી કોઈ વાહનો જઈ શકતા નથી, હાલવાની મોટી તકલીફ પડે છે અને એમ્બ્યુલન્સ તો કોઈક બીમારીમાં થયું હોય તો અહીંથી લઈ જવી બહુ મુશ્કેલી છે અને આમ જવું હોય તો આમ ફરીને જવું પડે છે, અડવી થઈને જવું પડે. કોડીનાર જવું હોય તો આમ ફાફણીના રસ્તાના કોઈ ઠેકાણા હોય નહીં. આ બે બે અઢી વર્ષ થયા એમાં, બે આમ ત્રણ ત્રણ ચાર વર્ષ થઈ ગયા. ત્રણ ચાર વર્ષથી આ કામ એમનું વચ્ચે મૂકી દીધું છે. હવે એ લોકો કહે કે ખેડૂત એમ કહે કે અમારા ખાતાનું છે, અધિકારીઓ કહે કે ભાઈ કે રોડ કરવા નથી દેતા. તો આમાં વાંક કેનો? લોકોનો વાંક.
મારું નામ બાપભાઈ દેવસીભાઈ બાંભણિયા.
બાપા, હું
તકલીફ આ ગાડીઓ તો અમે બે ત્રણ ત્રણ ફેરી તો પડ્યા, આમાં હાથોય ને પગોય ભાંગે. અને આ છે લગભગ દસ ફાફણી કા ઓલા વિઠ્ઠલપુર જાય ફાફણી વાળા, કા મિત્યા જાય કા ડોળાસા જાય.
અમારું મળી નહીં, અમે અમારી જમીન કપાણી, ઢોરે બંધ ને અમે અટકાવી દીધો. ચાર દાણ તો ડામર થયો. એ તે દાડે એ કે આવી જશે, આવી જશે, આવીને પછી આ પાકો રોડ કેવો, પછી અમે અટકાવી. એકવી ને આ મારું છે
હા, આ કેના સર્વે નંબર કેના છે?
સર્વે નંબર કેટલા છે?
એકવી.
એકવીસ.
આ બોલો બાવીસ છે.
વેળવા ગામે જવા ઈચ્છતા વાહન ચાલકોને ફરજિયાત આ ખરાબ રસ્તા ઉપર જ વાહન ચલાવવું પડે છે. વાત મુદ્દાની એ છે કે પાંચ વર્ષથી પણ અધિકારીઓ કે સત્તાધીશો આ રોડની સમસ્યાનું નિરાકરણ લાવી શક્યા નથી. આટલા લાંબા સમય દરમિયાન આ જમીનનું સંપાદન પણ થઈ ગયું હોત, કાશ કોઈએ પ્રાથમિક પ્રયાસ કર્યો હોત. આખરે આ રોડ સમસ્યાનો ઉકેલ કોણ લાવશે, ક્યારે લાવશે તેવા સવાલો ઊભા થયા છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv.